porbandar જિલ્લામાં છેલ્લા 5 વર્ષમાં 5418 લાભાર્થીઓએ વહાલી દીકરી યોજનાનો લાભ લીધો છે. રાજ્ય સરકાર દ્વારા દીકરીઓનું જન્મ પ્રમાણ વધારવા, દીકરીઓના શિક્ષણમાં વધારો કરવા તેમજ ડ્રોપઆઉટનો રેશિયો ઘટાડવા અને બાળલગ્ન અટકાવવાના ઉદ્દેશ્યથી વહાલી દીકરી યોજના કાર્યરત કરવામાં આવી છે. આ યોજનામાં જિલ્લાની વાત કરવામાં આવે તો તાલુકા મુજબ પોરબંદરમાં 3902, રાણાવાવમાં 900 અને કુતિયાણામાં 616 અરજદારોએ લાભ મેળવ્યો છે. આ યોજના અંતર્ગત દીકરીને પ્રથમ ધોરણમાં 4000, નવમા ધોરણમાં 6000 અને 18 વર્ષની ઉંમરે ઉચ્ચ શિક્ષણ અથવા લગ્ન સહાય તરીકે 1 લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર છે. તારીખ 2 ઓગસ્ટ 2019 કે તે પછી જન્મેલી દીકરીઓને વહાલી દીકરી યોજનાનો લાભ મળી શકે છે, જેમાં દીકરીના જન્મથી એક વર્ષની અંદર અરજી કરવાની હોય છે. દંપતીના પ્રથમ ત્રણ સંતાનો પૈકીની તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળે છે. અપવાદરૂપ કિસ્સામાં બીજી, ત્રીજી પ્રસૂતિ વખતે કુટુંબમાં એક કરતાં વધારે દીકરીઓનો જન્મ થાય અને દંપતીની દીકરીઓની સંખ્યા ત્રણ કરતાં વધુ હોય તો પણ તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006ની જોગવાઈ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ હોય તેવા દંપતીની દીકરીઓને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે.